હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં ને મોજે મોજ ને રોજે રોજ સવારના મારા ગુડ મોર્નિંગ બધા મિત્રોને. મારા વાલા ચાહક મિત્રો, તમારા માટે મસ્ત મજાનો એક એવો વ્લોગ લઈને આવી રહ્યો છું. આપણે હવે સવારના 8 વાગી ગયા છે, કામે લાગી જશું ને દરવાજો બંધ કરી દઈએ રૂમનો. અને આ ટેની દરરોજ લાવ્યું મેં એને હું હિંચકા નાખતો હોય. કેશવ નામ છે એનું, કેશવ. હા, એ મારો બાબો છે મિત્રો. અને આવું છે સવારનું વાતાવરણ. બે દાડાથી વરસાદ નથી, 3 દિવસ તો ફૂલ વરસાદ પડ્યો કે વાત મૂકી દો તમે મારા મિત્રો. આવું છે સવારનું લોકેશન. અને 8 વાગી ગયા છે ને આપણે હવે કામે લાગી જઈએ. પછી તમને આપણા લોડરનો વીડિયો બનાવીને એમાં બતાવીશું. બીજું શું ચાલે? બધા મિત્રો ચા પાણી પીધા? ચા પાણી નાસ્તો ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને પછી એમ થયું કે 8 વાગે એક વ્લોગ બનાવી લઈએ નાનકડો એવો. આ છે આપણે ગેટ અને કેટલા મસ્ત મજાના ફૂલ દેખાય છે. એ શું છે કે આમ તુરિયા કહેવાય અને એમ ગલકા કહેવાય. ગલકાનો વેલો છે એ રહ્યો. આપણે રસ્તા ઉપર આવી ગયા, કાચો રસ્તો. આ છે બીજા નંબરનો ગેટ ને પહેલા નંબરનો તો એક રોડ ઉપર છે. હું છે કામકાજ આવું એકદમ ગ્રીન ગ્રીન દેખાઈ રહ્યું છે. અને મિત્રો, તમારા ભાઈને પાછા સપોર્ટ કરતા રહેજો હો મારા ચાહક મિત્રો. તમારા ભાઈને સપોર્ટ કરજો મારા વાલા, એ મારા પ્રાણનાથ મિત્રો, સદાય તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો અને હું તમને સપોર્ટ કરતો રહીશ મારા ચાહક મિત્રો. સદાય વિડીયોમાં બન્યા રહેજો, વ્લોગમાં. આવું મસ્ત મજાનું થોડુંક ધુમ્મસ ધુમ્મસ જેવું છે, પાછળ તો કાંઈ પેલું ધુમાડા જેવું દેખાય છે, એવું છે. તો ચાલો હેડો, તમને હવે લોડરનો વીડિયો બતાવી દઈએ. લોડરનું શૂટિંગ લઈ લઈએ આપણે ગાર્ડન અંદર, પેલું શું કહેવાય, મેદાનનું.
ફાઇનલી મિત્રો, હવે આપણે ટ્રેક્ટર ઉપર આવી ગયા છે, લોડર ઉપર. જોઈ શકો છો અંદરનો નજારો છે આ મેદાનનો, જે ઈંટો ગોળવવાનું હોય ને એ છે આ ઈંટો ગોઠવવાનું. જોઈ શકો છો તમે, આવું છે. અને હવે આપણે ઢગલો પણ ને એનો થઈ ગયો છે, આથળિયા બાથળિયા ખોલી નાખ્યા છે. આ રેકડી ઉપર ઈંટો લાવે છે, ઝૂમ કરીને બતાવું તમને. આ રેકડી ઉપર ઈંટો લાવે, બીજી એક રેકડી આવશે, આ અંદર જશે ને બીજી બારે આવશે, જોઈ શકો છો તમે. અને હવે આપણે મસ્ત મજાનું ઓફર ભરી નાખ્યું છે. આવું છે આપણું કામકાજ. આવો છે બહારનો નજારો મારા વાલા મિત્રો. ઓફરને આપણે ભરી દીધું છે, જોઈ શકો છો ઓફર ભરાઈ ગયું છે. આપણે લોડરમાં બેઠા છીએ, આમ શૂટિંગ કરીએ લોડરમાંથી રહીને. તમે કેમ છો એ જણાવજો મારા વાલા મિત્રો. ને પાછા વ્લોગ સારો લાગે તો દિલથી આભાર માનું છું તમારો, કે એને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક આપતા રહેજો મારા વાલા. એ ખૂબ ખૂબ ધન્યવાદ મારી યુટ્યુબ ફેમિલીને, મારી યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ આભાર. જોઈ શકો છો તમે, કેમેરો એટલા માટે રાખ્યો છે સામે કે બીજી એક રેકડી આવશે, પેલી અંદર ગઈ છે ને બીજી આવશે. ઝૂમ કરી નાખું છું હું વિડીયોને. એ આઈ જો આ ઈંટોની પ્લેટ હોય, એમાં રેકડીમાં લાવવાની, બે જણા હોય. સામે ખાલી પ્લેટો ચડાવવાવાળા છે, એક બીજી ખાલી લારી ગઈ છે, એમાં પ્લેટો લઈ જાય ખાલી, જે ઈંટો ખાલી થઈ હોય એ. અને આ છે આપણો ઢગલો, બહુ મોટો હતો પણ હવે આટલો રહ્યો છે, એકદમ નેનકડો ઢગલો થઈ ગયો છે. હવે ગાડીઓ આવે તો કામ લાગે પાછું. બે ગાડીઓ આવવાની છે એવું કહેતા હતા શેઠ, પણ ખબર નહીં ક્યારે આવે. એકદમ ભીનો થઈ ગયો છે, આથળિયા ઢાંક્યા હતા તોય ભીનો થઈ ગયો છે. મશીન પણ ઈંટોનું બરાબર હેણતું નથી. 3 દાડા વરસાદ ફૂલ પડ્યો મિત્રો, એમાં ભેજ આવી ગયો છે ઢગલામાં. આ ફ્લાય એસ કહેવાય, જે મોટી મોટી કંપનીઓ હોય ને એમાં બોઇલરમાં બનતી હોય, એમ તો રાખોડી જ કહેવાય હારી, પણ આ લોકો બધા ફ્લાય એસ કહેવામાં આવે, ફ્લાય એસ કહેવામાં આવે હારી. અને આવું છે આપણું લોકેશન. લોકેશનમાં બન્યા રહેજો મારા વાલા મિત્રો.
બાકી તો બીજું શું કયો છો તમે? ને સામે ખેતરમાં કાંઈ વાવ્યું નથી, એકદમ ઘાસ ઉગ્યું છે ગ્રીન ગ્રીન. ને સામે બાયો કામ કરી રહી છે, બાયો આવું કામ કરી રહી છે. જોઈ શકો છો તમે વ્લોગમાં ફૂલ તૈયારી છે આપણી. ને પાછા ધ્યાનથી નિહાળજો મારા વાલા મિત્રો. બધા મિત્રોને જય રામાપીર, જય દ્વારકાધીશ. મિત્રો, હવે વિડીયોને એન્ડ આપીશું એવું લાગે છે. ને મસ્ત મજાનું કમ્પ્લીટ એડિટ કરીને મૂકી દઈશું આપણે યુટ્યુબ પર, એટલે તમે નિહાળી શકશો. ચાલો હેડો મિત્રો, એ જો લારી આવી બીજી. આ કાકા પાછળ રહી ગયા છે. ચાલો હેડો મારા વાલા મિત્રો, ખૂબ ખૂબ આભાર, ખૂબ ધન્યવાદ.